નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, શિક્ષા મોટિવેશન યુટ્યુબ ચેનલમાં આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે વાત કરીશું ધોરણ બાર વિષય ગુજરાતી અને ચેપ્ટર નંબર છ અને પાઠનું નામ છે ઉછીનું માગનારાઓ. લેખક છે નટવરલાલ પ્રભુલાલ બુચ. હવે આપણને ખબર છે કે મોટા ભાગના માણસનો જે સ્વભાવ છે એ સ્વભાવ કેવો હોય કે આપણી પાસે હોય છતાં પણ ઉછીનું છે માગી આવે, અથવા તો બાજુવાનું કંઈક સારું મળ્યું હોય તો આપણે થોડા સમય માટે એ વાપરવા માટે લઈ આવીએ. તો લેખકે માનવ જીવનનો બારીકાઈથી એકદમ ઝીણવટપૂર્વક જે અભ્યાસ કર્યો છે એ આ પાઠમાં આપણને અહીં આપેલો છે. એની માહિતી, સંપૂર્ણ માહિતી આપણને આપી છે. આપણે જે લેખક છે એનું નામ યાદ રાખવાનું છે કે ઉછીનું માગનારાઓ છે એના લેખક કોણ છે? નટવરલાલ પ્રભુલાલ બુચ. અને જન્મ ક્યાં થયો હતો? તો કે સૌરાષ્ટ્રનું જે ગોંડલ છે ગોંડલમાં જન્મ છે થયો હતો. આપણે સીધો પાઠનો અભ્યાસ છે શરૂ કરી દઈએ. એ પહેલાં જો આપે અમારી આ channel Shiksha motivation YouTube channel subscribe ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પ્રેસ કરજો, જેથી કરીને અમારા તમામ વિડીયો છે આપ સુધી પહોંચે. સામાન્ય માન્યતા એવી છે કે માનવ જીવનમાં શોષણ માત્ર આર્થિક ક્ષેત્રમાં જ ચાલે છે. આર્થિક એટલે કે જે પૈસાની બાબતમાં છે એમાં દરેક વ્યક્તિનું શોષણ છે ચાલે છે, કે અમુકની વ્યક્તિને છે એ મહેનતાણું ઓછું આપીને વધારે કામ છે એ લેવામાં આવે છે, ઝાઝો સમય છે કામ કરાવે છે, અથવા તો કોઈ બોજના કામ કરાવે છે. આપણને એવું લાગે આર્થિક ક્ષેત્રમાં છે આવું બધું માનવ માણસ છે એનું શોષણ ચાલે છે. શોષક અને શોષિતના જે દ્વંદ્વ માત્ર આર્થિક ક્ષેત્રમાં જ જોવા મળે મળે છે. જો શું કીધું? દ્વંદ્વ. દ્વંદ્વ એટલે કે યુદ્ધ, કે જે શોષક છે અને જે શોષણ કરનાર વ્યક્તિ છે એ બંને વચ્ચેના જે યુદ્ધ છે એ આર્થિક ક્ષેત્રમાં, ધંધાદારી ક્ષેત્ર હોય એમાં જોવા મળે છે. આ માન્યતા સાચી નથી. માનવ જીવનના બીજા પાસાઓમાં પણ નિરંતર શોષણ ચાલે છે. ત્યાં પણ શોષક અને શોષિતના દ્વંદ્વ એટલે કે યુદ્ધ છે જોવા મળે છે. આ શબ્દ યાદ રાખજો, દ્વંદ્વ. આપણે લખતા આવડવું જોઈએ, દ છે અને દ સાથે અહીંયા વ જોડેલો છે એટલે દ્વંદ્વ, તો એ યુદ્ધ છે જોવા મળે છે કે ઉછીનું માગનાર અને ઉછીનું આપનાર એ આવું એક શોષક અને શોષિત દ્વંદ્વ છે, એક યુદ્ધ છે. આ વિભાગ નૈસર્ગિક અને અફર છે કે ફરી ન શકે તેવો. શોષક છે શોષક જ રહે છે અને જે શોષિત છે, શોષણ કરનારા છે એ શોષિત જ રહે છે, એ પણ આપણને ખ્યાલ છે. ઘણા બધા શેરીમાં પણ એવા હોય કે આપણી ઘરે કંઈક વસ્તુ સારી આવી હોય એટલે આવીને તરત માગી જાય, લાવો થોડુંક, અને પછી એ વાપરી નાખે. પછી બગડી જાય છતાં પણ આપણને એમ ના કે ભાઈ બગડી ગયું છે હું તમને નવે નવું લઈ દઉં, પણ એનું એ છે આપણને પાછું છે આપી જાય. આપણે એને એની સાથેના સારા વ્યવહારની સાથે આપણે એને કંઈ કહી શકતા પણ નથી. એવું ઘણું બધું આ પાઠમાં આવે છે. આખો પાઠ છે આપણે સમજવાનો છે. એક બે વિડીયો લેક્ચરમાં આપણે સમજીશું. બહુ મજા આવે એવો પાઠ છે. હાસ્યની વાતો છે આમાં આપેલી છે. તો તમામ વિદ્યાર્થી મિત્રોને એક સૂચના છે કે ભાઈ આ વિડીયો છે અંત સુધી જોજો અને બીજા જે આન પછીનો જે વિડીયો મુકાય એ પણ અંત સુધી જોજો. બહુ મજા આવે એવો પાઠ છે. ઉછીનું માગનારાઓ લગભગ અપરિગ્રહી પણ યાચક વૃત્તિવાળા. યાચક એટલે કે માગવાની વૃત્તિવાળા, મોટા ભાગે માઇક માઇક લાવ લાવ કરતા હોય. અને અપરિગ્રહી, પરિગ્રહ એટલે શું થાય કે પરિગ્રહ એટલે કે બીજાની વસ્તુ છે અથવા તો જરૂર કરતાં વધારે સાચવી રાખીને પરિગ્રહ કહેવાય. તો અહીં અપરિગ્રહ કીધું કે રાખે નહીં કાંઈ, પોતાની વસ્તુ પોતાની પાસે વધારે ન રાખે, ઓછી રાખે. શા માટે? કારણ કે બીજા પાસેથી માગી શકાય એટલા માટે કીધું. શું કીધું કે યાચક વૃત્તિવાળા હોય છે, દુષ્ટ અને નિર્લજ્જ અને બેદરકાર હોય છે. જો નિર્લજ્જ કીધા, સાવ શરમ વગરના એમ, સાવ સાદી ભાષામાં, તળપદી ભાષામાં કે નિર્લજ્જ, લજ્જ એટલે લજા એટલે શરમ થાય, અહીં નિર્ ની આપ્યો છે એટલે કે શરમ વગરના હોય છે. ઉછીનું માગનારા શોષકો પરોપજીવી અને વનસ્પતિની માફક પોતે ઉછીનું માગવા સિવાયની બીજી કશી તકલીફ લીધા વિના બીજાને ભોગે જ જીવનારા હોય છે. કે શું કીધું કે વનસ્પતિને પણ આપણે પણ બધું પાણીને બધું આપવું પડે છે, એ પરોપજીવી છે, આપણે એને બધું પાણી છે, ખાતર બધું આપવું પડે છે. એમ આ પણ લોકો છે એમ જ જીવે છે, બીજા આપે અને પોતાનું જીવન છે પસાર કરે. સવારથી સાંજ સુધી એ સેંકડો ચીજોને તેમને જરૂર પડે છે, પણ તે બધી જ તેઓ ઉછીની માગીને ચલાવે છે. હું કેવી વાત કરી છે અહીંયા કે અમુક ઘણી બધી વસ્તુની જરૂર પડે છે, પણ શું કીધું, અમુક લોકો એવા જ હોય કે જે ઉછીનું માગીને. આપણી શેરીમાં વિચાર કરજો તમે, અત્યારે વિચાર કરો વિડીયો જોતા જોતા કે આપણી શેરીમાં એવા કયા વ્યક્તિઓ છે કે જે આપણા ઘરેથી એના ઘરે હોય છતાં પણ આપણી ઘરેથી લઈ જાય, ખરાબ થઈ જાય છતાં પણ આપણને પાછું દઈ જાય, તો એના પૈસા ન આપે, એનું વળતર ન આપે, એવું ને એવું આપી જાય. મીઠા મરચાંથી શરૂ કરી ઘી કે એલચી કે કેસર સુધીની અસ્થાયી ચીજો અને ટાંકણીથી શરૂ કરી કેમેરા કે રેડિયો સુધીના જે રાચ છે તેઓ આની આપણી પાસેથી નિસંકોચ ઉછીના માગી શકે. શું કીધું કે મીઠું, મરચું, ઘી, એલચી, કેસર અને ટાંચણીથી શરૂ કરી, એટલે ટાંચણી એટલે સાવ નાના નાની વસ્તુ શરૂ કરી અને કેમેરા કે રેડિયો મોટી વસ્તુ છે એ પણ આપણી પાસેથી માગી જાય. અને જો કોઈ વસ્તુ છે એવી ઉપડી જાય, ટીવી ટીવી ન ઉપડે, ફ્રીજ ન ઉપડે, બાકી જો એ એમ કે ભાઈ થોડા દિવસ સુધી લઈ જાઓ વાપરવા, તો એ પણ લઈ જવા એ લોકો તૈયાર હોય. તે પાછા લાવવાની જવાબદારી પણ આપણા માથે જ રહે છે. ભાઈ એ લઈ તો જાય પણ પાછું પછી આપણે માગવું ને તો એમાં પણ આપણે મુશ્કેલી પડે. અને બીજી વાત કે પૈસા એક એવી વસ્તુ છે, પૈસાનો વ્યવહાર છે બહુ ખરાબ છે કે પૈસાનો વ્યવહાર છે હંમેશા કોઈ સાથે પૈસાનો વ્યવહાર કરેલો હોય તો એનું લખાણ રાખવું અથવા તો કોઈ એવો વચ્ચે સાક્ષી રાખવો કે જેથી કરીને પૈસા આપણને યોગ્ય સમયે પાછા છે મળી જાય.
નહીંતર શું બને, આપણી પાસેથી કોઈ ઉછીના પૈસા લઈ જાય અને પછી આપણે આપણા છતાં છતાં આપણે પૈસે ભિખારી જેમ આપણે એની પાસે માગવા પડે અને પછી આપણને વાયદા આપ્યા રાખે કે કાલે, પરમ દિવસે, પેલે દિવસે હું તમને આપી જઈશ, પણ એના કારણે આપણે છે એની સાથે શું થાય, સંબંધો છે બગડે. એટલે પૈસાનો વ્યવહાર ગમે ત્યારે કરવાનો થાય ત્યારે શું કરવાનું, એનું લખાણ છે કરવાનું, અથવા તો એવો વચ્ચે કોઈ એવો વ્યક્તિ સાક્ષી રાખવાનો જેથી કરીને સંબંધો ન બગડે અને આપણા પૈસા પણ આપણને મળી જાય. અને તે પણ પાછા માગીએ ત્યારે મળે જ તેમ નહીં કે દસ બાર આંટા તો આવે અને તેઓ આપણને ખવડાવે જ અને અધીરા જીવના કહે તે તો લાભમાં. શું કે છે, એક તો દસ બાર આપણને આંટા ફેરા આપણને કરાવે, માગવા જવું પડે આપણે, લાવ ભા મારા પૈસા, લાવ મારી વસ્તુ, લાવ મારી વસ્તુ. અને છાતા છતાં પાછું શું કે, પાછું એવું કે કે આ તો અધૂ અડધા જીવના લાગે છે કે ઘડીએ ઘડીએ માગ માગ કરે છે. આવું બધું ઘણું બધું આપણે સાંભળવું પડે. આપણી વસ્તુ છે એ લઈ ગયા છે છતાં પણ આપણે માગવું પડે એમને, છતાં છતાં આપણે સાંભળવું પડે કે આ તો ભાઈ અડધા જીવના સાવ. ઘણા બધા ન કહેતા હોય કે હું કંઈ પૈસા લઈને ભાગી નહીં જાઉં ભાઈ, તો ભાઈ પૈસા ભાઈ અમારા છે, અમારે જરૂર હોય, અમારે પણ જરૂર હોય તો તું મને આપી દે, પણ આપણને ઘણા બધા આટા ફેરા કરાવે. દુનિયામાં જેમ સંત પુરુષો ગણ્યા ગાંઠિયા જ હોય છે તેમ ઉછીનું લઈ જનારાઓમાં અસ્થાયી વસ્તુ સારી રીતે સારી જાતની અને લીધી હોય તેટલી જ અને સ્થાયી રાજ ભાંગ્યા તોડ્યા વિના તેવી ને તેવી હાલતમાં વગર માગ્યે ટાણાસર આપી જનાર વિરલ હોય છે. વિરલ એટલે કે અમુક જ હોય છે એવા કે સાધુ સંતો જેવા, શું કીધું કે આપણી વસ્તુ લઈ ગયા હોય એવી ને એવી છે આપણને પાછી આપી જાય, જરા પણ જે ભાંગ્યા તોડ્યા વગર આપણને આપી જાય એવી ને એવી હાલતમાં વગર માગે આપણને આપી જાય, ટાણાસર એટલે કે સમયસર માગીને જે સમય કીધું હોય કે આ સમય મને આપી જાજે એ સમય જ આપી જાય, એવા તો કોક જ જોવા મળે, બાકી તો આપણે એની પાસે માગવા જવું પડે છે. ઉછીનું માગનાર ઉછીનું આપતા નથી. હવે ઉછીનું જે પાછો એ વ્યક્તિ એવો હોય કે એ જેની પાસેથી ઉછીનું લઈ આવતો હોય એ પછી એ કોઈને ઉછીનું આપે નહીં, એ તો કોઈને ના આપતો હોય પણ એ બીજાનું માગીને જ રોડવતો હોય. જો લેખકે કેવી સરસ વાત કરી છે, બધી અહીંયા એકદમ માણસના જીવનનો બારીકાઈથી ઝીણવટપૂર્વક છે અભ્યાસ કર્યો છે. ભૂલે ચૂકે આપણે તેમની પાસે કાંઈ ઉછીનું માગવા જઈએ ત્યારે અચૂક એમનું દૂધ બગડી ગયું કે વપરાઈ ગયું જ હોય છે. હા, ક્યારેક આપણે બને આપણા ઘરે દૂધ ન હોય અને આપણે એની પાસે માગવા જઈએ ત્યારે એ ભાઈ ઉછીનું માગનાર વ્યક્તિ શું કહે કે મારું દૂધ આજે બગડી ગયું છે અથવા તો આજે વપરાઈ ગયું છે, આપણે ન આપવું હોય એટલે આવા ઘણા બધા બહાના કાઢી અને આપણને છે રવાના છે ઘરેથી કરી દે. ચા ખાંડ છે સવારે જ ખલાસ થઈ ગયા હોય છે. એવાના ઘરે તો શું હોય, ચા ખાંડ લેવા જઈએ તો સવારે એમ એમ જ કે આપણે જઈએ એટલે કે આજે સવારે પૂરા થઈ ગયા છે. ઘી તો તેઓ જ આપણી પાસે જ માગવાના માગવા આવવાનો વિચાર કરતા હોય છે. પાછા જો આપણે ક્યારેક ઘી માગવા જઈએ એમ કે હજી હું તો એમ એમ જ વિચાર કરતી હતી કે કરતો હતો કે તમારી ઘરે આવીને ઘી છે લઈ જાઓ. એટલે આવા ઘણા બધા બહાના છે આપણી પાસે રજૂ કરી અને આવું કાર્ય કરતા હોય છે.
ઉછીના રૂપિયા તો શું, એક નવો પૈસો પણ ઘરમાં હોતો નથી અને ચપ્પુ કે ખાંડણી દસ્તો ક્યાંક મુકાઈ ગયેલા જ કે રોકાયેલા જ હોય છે. શું કહે છે કે એના ઘરે કે જો ઉછીનું માગનાર વ્યક્તિ હોય એના ઘરે આપણે જઈને લેવા, આપણી ઘરે ઉછીનું બધું લઈ જતા હોય અને આપણા એના ઘરે કોઈ છરી અથવા તો દસ્તો છે એ લેવા જઈએ તો એ વ્યક્તિ શું કહી દે કે એ તો અમારી અમારા રોકાયેલા છે, કામમાં છે, આ કરવાનું છે, તે કરવાનું છે. આવા ઘણા બધા બાના સાથે આપણને એ પાછા છે મોકલી દેતા હોય છે. અને ઉછીનું માગનારોની જે ધૃષ્ટતાનો એક દાખલો આપું કે એની જે ખરાબ વૃત્તિનો દાખલો છે લેખક આપે છે, એ જે પ્રસંગ છે એ પ્રસંગ જો અહીં કહેવું છે કે અમારા પાડોશમાં એક લવંગી બેન રહેતા, એનો પ્રસંગ છે આપણે એ બીજા વિડીયો લેક્ચરમાં છે જોઈશું. તો બીજા વિડીયો લેક્ચરની રાહ જોજો, એક બે દિવસમાં એ વિડીયો મૂકી દઈશ. તો તમામ વિદ્યાર્થી મિત્રો છે જો સરસ મજાના પ્રસંગો છે આવે છે, બહુ મજા આવશે પાઠ જોવાની, ભણવાની. તો આપ અમારી આ શિક્ષા મોટિવેશન યુટ્યુબ ચેનલ છે એની સાથે જોડાયેલા રહેજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને બાજુમાં જે બેલ આઇકન આપેલું છે પ્રેસ કરજો, જેથી કરીને અમારા તમામ વિડીયો છે આપ સુધી પહોંચે. અને જો વિડીયો મુકાઈ ગયો અને તમારી સુધી ન પહોંચ્યો હોય તો પ્લે લિસ્ટમાં જઈ અને ધોરણ બાર છે એમાં ગુજરાતી ધોરણ બાર એવું લખેલું છે, એમાં વિડીયો છે પડ્યો હોય તો એ વિડીયો છે અવશ્ય જોજો અને તમારા તમામ મિત્રો સુધી આ વિડીયો શેર કરજો. આપણે બધા સાથે મળીને આ પાઠ છે એકદમ હાસ્ય મજાક અને હાસ્ય સાથે આપણે પાઠ છે પૂરો કરીશું. તો આ વિડીયોને અંત સુધી જોવા માટે આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.